નવી દિલ્હીમાં ભારત ટ્યુલિપ સેલર બાયર મીટ 2025નું સફળ આયોજન કરાયું. 20થી વધુ શિલ્પકારોએ કલાનું કર્યું નિદર્શન. સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રાલય તથા રાષ્ટ્રીય પછાત વર્ગ નાણાં અને વિકાસ નિગમના સંયુક્ત ઉપક્રમે ડોક્ટર આંબેડકર ઇન્ટરનેશનલ સેન્ટર ખાતે ભારત ટ્યુલિપ સેલર બાયર મીટ 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન મંત્રાલયના સચિવ અમિત યાદવ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય પરંપરાગત કારીગરોને સીધા બજાર સાથે જોડી તેમને વૈશ્વિક સ્તરે ઓળખ અપાવવાનો છે. આ એક દિવસીય સંમેલનમાં દેશભરમાંથી આવેલા 20થી વધુ નિપુણ શિલ્પકારોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. તેમણે 100થી વધુ વિવિધ પ્રકારની હસ્તકળા અને કલાત્મક ચીજવસ્તુઓનું પ્રદર્શન કર્યું હતું, જેમાં ટેક્સટાઇલ, હોમ ડેકોર અને ભેટ સોગાદ જેવી શ્રેણીઓનો સમાવેશ થતો હતો. આ પ્રદર્શન રિટેલર્સ, નિકાસકારો અને ઈ કોમર્સ કંપનીઓના ખરીદદારોનું ધ્યાન આકર્ષિત કર્યું હતું ને તેમણે કારીગરોની કલાને બિરદાવી હતી. આ પ્લેટફોર્મ દ્વારા કારીગરોને તેમના ઉત્પાદનો માટે નવા બજારો ને વ્યાપારી તકો ઉપલબ્ધ થઈ છે. આ કાર્યક્રમ માત્ર એક વ્યાપારી બેઠક પૂરતો સીમિત ન રહેતા ભારતના વંચિત સમુદાયોના કૌશલ્ય અને વારસાને સન્માન આપતું એક માધ્યમ બની રહ્યો. ભારત સરકારની ટ્યુલિપ પહેલ હેઠળ આયોજિત આ કાર્યક્રમ કારીગરોને આર્થિક રીતે સશક્ત બનાવવા અને ભારતીય હસ્તકળાને આધુનિક યુગમાં જીવંત રાખવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. આયોજકોએ જણાવ્યું હતું કે ભવિષ્યમાં આવા વધુ કાર્યક્રમો યોજી કારીગરોને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવશે.